એમ.એન.જે.પટેલ માધ્યમિક શાળાના ટ્રસ્ટીઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવવામાં આવી. તારીખ અગિયાર પાંચ બે હજાર ચાર શનિવારના રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા જાહેર થયેલ ધોરણ દસ એસએસસી માર્ચ બે હજાર ચોવીસ પૈકી એમ.એન.જે.પટેલ માધ્યમિક શાળામાંથી કુલ બસો બાણું વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત થયેલ હતા, જે પૈકી બસો એંસી વિદ્યાર્થી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ છે. આ પાસ થયેલ વિદ્યાર્થી પૈકી ત્રેપન વિદ્યાર્થી એ વન ગ્રેડ મેળવેલ છે તથા ઓગણસાઠ વિદ્યાર્થી એ ટુ ગ્રેડ મેળવેલ છે. શાળાનું કુલ પરિણામ પંચાણું ટકા નવ્વાણું આવેલ છે. એમ.એન.જે.પટેલ માધ્યમિક શાળાના ટ્રસ્ટના પ્રમુખ શ્રી બંકિમચંદ્ર આર ઠાકર, ઉપપ્રમુખ વજુભાઈ માવાણી અને શાળાના આચાર્ય શ્રી મનીષભાઈ પટેલે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવી હતી. તમે જોઈ રહ્યા છો Live India Today news channel. Bureau chief Manishbhai Patel સાથે કેમેરામેન ઉકાભાઈ ભરવાડ.